અરવલ્લીના ભિલોડામાં એસટી બસનો અકસ્માત થયો છે, જ્યાં બાઇક ચાલકને બચાવવા જતા બસનો અકસ્માત થયો. ભિલોડાના ખલવાડ પાસે રોડની સાઈડમાં બસ ઉતરી ગઈ. ભિલોડાથી જામનગર જતી બસને અકસ્માત નડ્યો છે. અકસ્માત થયો તે બસમાં 50થી વધુ મુસાફરો સવાર હતા. ઘટનામાં તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર જોડાયા છે. તસ્લીમ, અરવલ્લીના ભિલોડામાં એસટી બસનો અકસ્માત થયો છે, શું વિગતો?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ખલવાડા પાસે અકસ્માત સર્જાયો છે. મોટરસાયકલ જે પસાર થઈ રહ્યો હતો તેને બસ ચાલક દ્વારા બચાવવા જતા સમગ્ર ઘટના ઘટી છે. મોટરસાયકલને બચાવવા જતા બસ ખાડામાં પડી હતી. ભિલોડાથી જામનગર જતી આ બસ હતી જેને અકસ્માત નડ્યો હતો. બસની અંદર એકંદરે 40 થી 50 મુસાફરો હતો, એ તમામનો આબાદ બચાવ થયો છે. હાલ બસ વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી, પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને બસને બહાર કાઢી અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બે ચાર પેસેન્જરો નાની મોટી ઈજાઓ છે, એમને રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે.
બિલકુલ તસ્લીમ, જાણકારી બદલ આભાર.